અલ્યા છે ગામડામાં તો આવી ગયા, પણ ઘર છે ભાડે નહીં મળે.
સાચી વાત કનુભા, ઘર મળવો તો કાંઠાઈ આપણે શું કરવું? એટલે કનુભા હેડો ફટાફટ.
તો હેડપ કર્યું. આ પેલું છોકરું બેઠું હે, એને
હેડો આપણે એ જઈને પૂછો હેડો. એટલે એ છોકરા કે ભાળમાં ઘર નહીં અમારે રહેવા?
અમારે બે ઘરે મારા કાકાને પૂછીને વેચવાના કે નહીં વેચવાનો?
એક એક લેવાના છે અમારે બે જણ.
મારા કાકાને પૂછીને આવું.
જા ફટાફટ જા. હા આપણે તો કોમ બની ગયું.
હા.
કાકા,
ખુશી છોકરા ઉડીને આવ્યા આટલો.
કાકા, પેલા બેના બાસી કે એને ઘર લેવા નહીં, બે લેવા નહીં.
હા, કેટલા ઘર લેવાના એને? તો અલ્યા આપણે તો છે બે ઘર એક જ છે. પેલા અનુભાઈ ને શું બહાર જવાનું 2 મહિના સુધી ચીન ભાડે આલો પર બે ઘર ચાલે ને.
તો કાકા, હું એને ચેક લઈને જઉં.
એટલી વાર સાઈડમાં તું ફરવા લઈ ગયો પેલું મકા, એટલી વાર હું એથણા અડવી નાખું, તું જા પેલું મકા.
હો કાકા,
અનુભાઈ જો ને એટલી વાર સાઈડમાં જા.
હો કાકા, આજુ
અલ્યા અનુભાઈ ને એથણો તો અડવી રહ્યો. અનુભાઈ બહાર જવાનું એટલે ભાટો ગયા કે નહીં ગયા? આ વેલને કોઈક વાતું કરો, બહાર જવાનું બહાર જવાનું શું કર્યું?
હા, બહાર જવાનું હતું પણ પેલા ટીકુ જે ગયો છે, આ પેલું બધું લઈને જવું પડે કે
આ તો 12 વાગે આટલા મોડા હવે શું જો?
હું 2 મહિના બદલે જવાનો, હું તમને ખબર હે કે
તો હવે આ ઘરની ચાવી મને આલી જો કે
ન કરે. આ ચાવી આગળ સમય રાખજો, કોઈક અચાનક આવી જાય ને કોઈ મહેમાન મહેમાન એટલે એ હાથમ છો એ તો લટકાડવા એટલે આપણે પડે ના કે.
આ હું હેર્યું?
હું કીધું લઈ જઉં, પણ પછી વિચાર આવ્યો, કીધું રાજભાના લઈને જઉં કે હીરા અમે ઘેરની બધી સફાઈ રાખીને કોઈક મહેમાન આવી જાવ.
હા ઉવે તે ટીકો થઈ ગયું.
એ જાવ બાજુ રમવા જેવા હતી ને ગોતવો હે.
તી તો પેલું મારે રમતો નહીં છોકરો ભેળાને ખબર કે નહીં ખબર એને?
ઓય, એને ખબર જ આવવાનું, હું કીધું તું એને ભાજો આ કોઈ મહેમાન બેમાન આવે ને તો બધું હાસવજો એમ.
હા હા હા. એટલે આ પેલો અનુભવ ટીકુ નહીં
ઓવે હીરો છે એટલે આ ભડક પર ચેવા હેડી ગઈ આ
બોલાવ કે દોડી.
છે યોજના આટલી વાર કરી.
હા કાકા, પેલો મારો પેલો છે ને આ દોસ્તારો ભાઈબંધ, એને ભેગો પેલું કરવા ગયો હતો.
તારે આ ભાઈબંધ તને ખબર ના વહેલા આપણે નીકળવાનું હતું.
હા તો તારા કાકાને ચેલું મોડું કરે 12 વાગે આપો
અરે 12 વાગે હવે આપણે ચાલી જા.
એ જાહો ઘણા હે.
લ્યા તું તો એક તો હેડે ફટાફટ.
અને મોરવાય નહીં દે હવે તમને તો.
તો અને હું કહું પાછો આપણે સફરમાં મહેમાન મહેમાન બધા આવે ને અને પેલા આવવાના તમને ખબર હે કે 2 મહિના થાય.
હા હા, 2 મહિના પછી આવવાના તમે તો. હા એટલે સફાઈ બફાઈ કમ્પ્લીટ કરી રાખો.
ઓ અને એમ તો હું આવી જાઉં 2 થી ના 2-3 મહિના થાય એટલે તમને ખબર હે કે આપણે હું હર વખતે છું એટલે સારું તો.
હા શહેરમાં રહેજો મત પરા પાછા તમે તો ના રહો. હા ઉવે હા આવજો.
હા.
હા અનુપાન તો તૂટન બૂટો આ કેટલું પડ્યો કચરો. 2 મહિનાનો એવો લાગે મને તો પડ્યો હાવરો મારે એમ લાગે બધો વાળવાનું એવું લાગે છે. એટલું કચરો પાડી ના તો 2 મહિનાનું પડ્યો મને એવું લાગે હાવરું પડશે બધું મારે ઘર નીકળ. આ ઘર આમનું ખુલ્લું પછી ખુલ્લું પેલો કચરો આવડું પૂરા બધો આ બેરમાં પછી માંગતો આ પેલો ને અનુભવ 2 મહિના ઉઠ ગયા એટલે બધું આલવું પડશે એને. એટલે ઘર પેલા ઘરવાળા છે તે આવે એટલી વાર આલુ ભાડે.
ગણું જેવું સારું હે.
હા સારું એ પણ તમારે નોમ હોય.
મારું નામ હે જીગર.
કે જો.
હા, તને ખબર નહીં મારે પેલા જવાનું હે?
ના, મને નહીં ખબર.
હા, તો મને લાગે તારા કાકાએ કીધું નહીં હોય. અને આ કોણ બે જણા કરી ભાડેલા લાગતા નહીં આપણા ગામને.
આ તમારા ઘરના બાજુ નહીં?
હા,
જે રહેવા આયા, શહેરમાં રહેતા, ગામડે રહેવા આયા.
શહેર નહીં એમ, એટલે મને શકલ ભાડે ખબર તો પડી ગઈ કે આ હોય જ તેના લાગતા નહીં, એટલે ઓયરા ઓય રહેવા આવ્યા એમ.
હા, ગોવા રહેવા આયા ગામમાં.
ગામડામાં તો શું હોય, તમારા શહેરમાં તો સારું હોય, હોય તો શું હોય?
આપણને ભાવે, એને હોય ભાવે.
હા, એવું હોય. અમે હવે શહેરમાં રહેવા નહીં જતા.
તમે જો.
અમે ના ખબર તારા કાકા મને લાગે કીધું નહીં હોય, અમારે અહીંયા બહાર જવાનું, 2-3 મહિના પછી હું આવશું. એટલે તમારે કોઈ ધંધો કરવાનો આખું.
અમારી સિટીમાં કોઈ વેપાર ના થતો કે કોઈ ગામડામાં વેપાર કરવા આવ્યા હો?
હવે ગામડામાં તો શું વેપારો કરશે, હોય ને ભિખારી થઈ જાઓ.
અમને કોઈ જબર ફાવે.
તમારા ગામડા એના કઈ શહેરમાં સારું નતું?
કોઈ શહેર અમે તો આ ખેતરો વાળામાં જબર ફાવે.
અમે તો કોઈ જબર ફાવે પણ
શહેરમાં કોઈ ધંધો કરવાનો એમ?
અમારે ખુદ જ કરવાનો.
હા, તો ખુદનો બિઝનેસ હે એમ, ધંધા કરવાના એમ.
હા.
પણ તમે હોય તો અમારે પેલી બાજુ રોડ ટચ જમી હે ને પેલી બાજુ, એ બાજુ જો તમારે કોમ
હા,
હા, ઈ બાજુ ખોલવી હે કે
આવે. હા હા, એ બાજુ ખોલે તો
એ બાજુ દુકાન ખોલશી ગયા, એ બાજુ ધંધો હાલ થાય.
આ હેરા વતાડી ઘર નહીં હતી, દાડે જતું રહેવાનું અમારે.
બરોબર. હા હા, ગલ્લો નાખી દેવા બરોબર.
અને એક ગલ્લો નાખી દેવો.
તમારે તો દુકાન બનાવી તો પેલા કહેજો તમારે જમીન છે બાબા ગલ્લા જેવું ખબર હે તમને?
હા હા
સારું.
એ ગોબડા જેવું દુકાન જે પેલું હે કે ગોમ જેવું
હા, એ તો બધું કમ્પ્લેટ હે જીગુ, મોડું થાય એટલે મુજું.
હા. હે મુયોને ઘર બધા
હા.
દરજે ફટાફટ અમારે ભાળભાઈ
હેડો.
આયરા બે ઘર
હવે આયરસી.
આમ તો હારા હી.
હેમાં કાકા પેલા કામ કરી, હું તમને લઈ જઉં. કાકા આયરા પેલા બે મિનિટ.
અરે તો તારા હું જ્યાં હું વાત કરું, તમારે તે ઘર લેવાની.
હા હો કાકા,
હા,
અરે આ તારે તમારે કરવું પડે.
આપણા શેરડો સાફ કરી નાખો, બહાર નાખી દો.
ભડક કચરો આ પેલા
આ તો તમે પાડ્યો હે વળી.
પણ તમે રહેવા, તમારે રહેવું કે નહીં રહેવું એમ કહો
હા, રહેવું હે અમારે,
આ લાઈટ બાઈટ વગી શકે.
તો તમારે વગી વગી ના હોય તો તમારે વાત કરાવવી પડશે. આ તો રહેવું કે નહીં રહેવું?
આ રહેવું છે.
રહેવું હે.
તે આ ઘર હે ને પેલું બતાડું તમને, તો વાત કરો આપણે
હેડો હેડજો વતાડો.
આ ઈટાળા બીટાળા લઈ લેજો બધો.
ભાડાનું બધું. આ બધું તમારે લેવાનું હોય, રહેવું
આ બાજુ ભાજુ જેવું વળગ્યું બધું.
એ તો ભાઈ તમારે જોવાનું હોય, તમે તો ભાડે આવવાનું.
એક આયરું હે,
એવું કરે ભાડે તો વગી.
આ ઝાડ વળગી.
એ તો ભાઈ તમારે જોવાનું હોય.
આ બે લોક કરો કે આ બે લોક કરો પણ ફોન.
એ તો આ લાવ અમારે લેવાનું નહીં તમારે.
આ બધું કાપી નાખો.
તો આ તો ભાગમાં પડે કે અમારે લેવા પડી હવે?
આ હવે તમે હાભરી નાખજો, તમારે રહેવું હોય તો અહીં તમે દેણું કરજો.
અમારે દરડું કરવા થાય.
આ બાજુ કેવું પડ્યું બધું તમે શાકભાજી ના કરતા?
તાર રહેવું કે ના રહેવું?
આ રહેવું હે.
તમારે તો સીડીએમ રહીને આવો ઘર તો ગામડા ગમી, તમારે તો બંગલો જવાય તમારે તો.
આ ગોટા કોના? આ ગોટા કોના એવું?
આ તમારે બાવજી નહીં.
બાબુજી ના પડે. આ કેવું ઘર ભાજુ તમારે?
તમે સીડીએમ રહીને આયા એટલે કાકા તમે બે
આ બધું સાફ કરો.
તમે આવવાનો?
ત્રણ દાડા એવું લાગશે.
તમે આવવાનો?
તો અમે તો ગામડા વાળા આવા નહીં.
ઓય નહીં આવવાનું તો નહીં રહેતા.
સીડીએમ તો પેલા બંગલા ના રે.
આ પડો કા બધું આ શું વળગ્યું હે? આ કમાડે હડી ગયું હે.
એ તો તાર રહેવું કે ના રહેવું એમ તો તો બંગલા જ ના હોય કોઈ ગામડામાં, કોઈ ખબર પડતી નહીં.
રહેવું હે, પણ અમારે રહેવું હે.
અમે કીધું બંગલા આવે મોટા મોટા.
આ તો ગોમડું ગોમડું ખબર પડે
અમે કોઈ વેપાર કરવા આયા હો, અમારે કોઈ વેપાર ન થતો એ ખબર હે.
તો ગોમડા મેસી વેપાર, કોઈ દુકાન ખોલજો બરાબર. અને આ તમાર આ
દુકાનની જગ્યા છે પણ.
આ ઘર વેચવાના છે કે ઘર વેચવાના છે?
એ ઘર આગળ આ ઘર વેચવાના બે વધારે 2 મહિના સુધી રહેવાનું છે.
2 મહિના ઉજી કે?
હા, 2 મહિના સુધી.
હા, પછી બસમાં નહીં જતા રહો એ કહી દો.
બે
હો.
વસમાં મત જાજો, આવો તમે બે હતા.
આ બાળજે લે, આ બાળજે, આ જાળા બાળા જેટલું લાગ્યું હે.
બે કનુભા બેજો, કનુભા તમે બેજો.
પણ તમને કીધું તમે શહેર વાળા હોય, તમને આ ઘરના હારું લાગે, પણ તમારે હાવથી રહેવું પડશે, રહેવું પડે.
હા હા, અમે કોક કરીને તો રહી.
આ બીજા તમારા ગામડા તો ઘરે ને મળે તમારા હું તમને બે જણ ભાડે આલો, તમે ગામડા વાળા
આ ડાગે ને જોય બાળજો, હમણાં જોશો તો.
એટલે હવે બે ઘરના 5-5 હજાર આલ્યો, 10,000.
ઓ, હવે કોક કિંમત માપની રાખજો. હવે
આ તો હવે ગામડાની એટલી કિંમત છે, ખબર છે તમને?
ગામડાની હવે.
ઓલે લાઈટ હે કે નહીં?
લાઈટ તો હે, બે બે બાર મીટર ચાલુ હે.
હા, સારું.
ચાલુ હે કે નહીં ચાલુ?
બાળજો સોટા રહ્યા તમે તો શહેર વાળાને તો ખબર ના પડતી.
અનુભા ચાલુ હે?
ચાલુ હે.
ઓ,
તો બે હોય હવે આ તમે બગી સફાઈ કરજો અને આ બે ઘરની ચાવી.
કિંમતો માપની રાખજો હો.
3000 રૂપિયા રાખો.
કિંમત તો અમે કીધું.
લાવો ચાવી.
હેડ તું ભાઈ વાતી થાજે, તું ગોમડા શહેરમાં ક્યાં 3000માં તને આટલી આટલું નહીં મળે તને 3000માં.
ના પણ
અલ્યા, એવું ના હોય, અમારા ગામડામાં તો એટલી જ કિંમત નહીં.
હા.
પણ એ અમારે કોઈ ખબર જ ધંધો ન થતો અમારે.
એટલે તમે શહેર વાળા હો, તમારે તો ન થતો, પણ અમારા
અને આ ચમ આ બધું પડી ગયું છે?
આ તો પડી ગયું હરાજનું, પણ અમારા ગામડા માટીનું હોય. તમે શહેરમાં બંગલામાં રહીને આયા એટલે તમે થોડાક મહિનો રહે ખબર પડશે.
અમે કીધું બગીચા છે, મોટા મોટા બગીચા.
એટલે ગામડામાં રહેવું જ હોય દરેક આવો તો ખબર પડે તમને.
હવે થોડી માપની કિંમત રાખો, થોડા હાલશો હવે.
હવે 10,000 હોય રહેવું કે ન રહેવું તો 10,000માં છેલ્લે આવવાનું છે.
છેલ્લે 9000 રાખો બસ.
ના, 10,000માં ફાઇનલ નો.
9,000.
બે ઘરના 9000 રાખો.
હેડો 9,000 આલ્યું, પણ પછી મહિનો થઈને આલજો રા. મહિનો પહેલા તો પછી અમારે
હા, મને છે ને આલશો રા.
હા, તે હવે અમે વેપાર કરવા જાય હો.
પણ એમ કહું, આ તમે બધું સાફ કરી નાખવાનું.
સબ કરાવો તમારા છોકરાને.
તમારે રહેવું કે નહીં રહેવું એમ કહો પહેલે.
રહેવું છે પણ.
તમારે સાફ કરવું પડશે તમારે. હવે આજથી લો આ બે ઘરની ચાવી.
ઓ, આ ભાડો કે કેવું પડ્યું હે આ ભાડજો.
તો આ તો એવું પડ્યું છે ભાઈ, હવે સાફ તો કરવું પડે તમારે.
તમારે સાફ કરું, તમે પાડ્યું, અમે તો હવે આયા છો, અમે નવા નવા.
આ ડાગે કેવા લાગી ભાજુ.
પણ આ ગામડામાં તમારે આવું હોય, તમે શહેરમાં રહીને આવ્યા એટલે તમને કોઈ ખબર ના પડે.
આ કંકુતરી બંકુતરી બહુ ઉડા
એ તમને ના ખબર પડે, એ હો પડે.
પણ આ ના, અમારા ઘરમાં આવું ના રખાય. કોકના મનમાં કોઈ ચાર ના રહી.
પણ અમને તો ખબર તમે ઘરમાં તોરણ અડધો હોય ને અમારે તો કંકુરી હોય.
આવું કોઈ રખાય? તમને કોઈ શરમ ના આવતી?
એ તો અમારે ના ખબર નહીં.
આ દોડી દોડું ના ભડકાવો. આ દાદા કરી નાખવું પડશે મને.
ઈ મેં તમે બે આવો હાવરે આવો, તમે હારી નાખજો એવું બધું કમ્પ્લેટ.
અવરા પણ નાખો. આ દાડો આ બધું હારી નાખશો, પણ હવે આ જોશે કોણ?
તમારે ધોવું પડે રે. હું તમારું કીધું આખી દાડે
પૈસા
પૈસા માપના આપણે ખબર હે કે?
પૈસાનું પટી ગયું હોય બધું.
પણ પૈસા તમારે લેવાના, અમારે ધોવાનું ઘર.
હા, પૈસા તમારે લેવા અહીં તો વાત.
તમે એનો વેપાર કરો, કોક ના કોક ચોરી કર,
અમે કીધું આખું ચૂ હે, મસ્ત ઘર હે.
શહેરમાં ચોરી કરીને તો ના આયા તમે જણા.
અમે તો ના ના, એવી વાત.
તો તમે વળી શહેર વાળાને વિશ્વાસ ના, ચોરી કરીને હું આવી અમાર અમન લેવ રહી.
અલ્યા, એવું ના કહેવાય, એવું ના કહેવાય શહેરો
આ ઓગળું બોગળું કેવું
પોલીસ આવશે
બાબુ.
પડ્યું
પોલીસ વાળે નહીં, અમે તો ધંધો કરવા આયા, ધંધો વેપાર.
આ એક ફેરા પહેલા મારે એવું શું તમારે જેવા આ કર્યું તું, ચોરી કરીને આયા હતા હીરોની.
ઈ કાકા
આ બધું વોટા ને બોટા શું વળગ્યું ઉપર?
અલ્યા
જે તમારે ના જોવાનું હોય બધું.
ઈ તો સાફ કરાવશે યાર.
તમારે 9,000 આલવાનું.
આમ કેમ મેલી?
ના ભાઈબંધને થાપ કેમ છોડો તમે?
એ તને તું લેખા એ બે હાથ વળી ગયું તમારે.
પણ અમે ઘર લેવા આયા, તમે ઉપર કેમ છોડો?
ઘર લેવા ઉપરથી તમે એમ કરો એટલે ઈ ના ચાલે.
તો બે હવે તમે બેજો. હવે તમે
બેસજો એટલે વળી તમે તો સાફ છોડો ઉપરથી.
આ બધું સાફ કરાવવું પડશે તમારે.
હવે 10,000 આલજો. હા, હવે 10,000 આલજો.
છોડાવવાની પૈસા વધારે લેવા ઈ.
હું તારી જો તમારે ના લેવું જ કોઈ નહીં. ઉભા રહો, એક વાત કહું, છેલ્લા છેલ્લા 8,000 આલજો. હેડજો તમે.
હેડો 8,000 આલશો હવે.
તમારે શેર વાળા જેવું શું થાય? બે હવે તમે 8,000 આલજો.
બે હવા વળી. આ પાછું ઘર કેવું હે ની પૈસા કેટલા લી?
આ મારું ઘર કે છેલ્લું પેલું ઘર મારું, એ ઘર આ બાજુ વાળું ભાડું તમે
ચા બા તો પાવો, તમારે ઘર લો તો હે.
એ ચા પાવો, પણ આ ઘર આવ્યું અને એક મારે છેલ્લું ઘર કોમ હોય તો આવી જજો.
તો આ ઘર કરાવી તારી.
આ તમને ના આવે ભાડેથી હું રૂ એટલે તમે બે ભર એના કરતી.
અને તમારો છોકરો તો હોય ને એમ કે મારા કાકાને ઘરે આવો.
આ મારા ઘર, આ મારા ભાઈ નહીં, એ બાર જો એટલે 2 મહિના સુધી
હા
અમારે હાવડી આવજો, કોઈ હાવડી નહીં પડી.
એ તો આવને આ દેવ. આ પેલું છેલ્લું ઘર મારું, હું એ રૂ, તમે બી ઓમ રહેજો.
હા હા, અમે બે રહી.
અમાર બહાર તો તૂટી ગયેલો હે પણ.
તું બાર સો તૂટી ગયો. તમારું કરું વાયર છૂપો ખાવ કુ.
કોમ એટલે હું જુઓ અમારે સફાઈ કરવા તો હાવડી તો આલીને જો અમે સફાઈ કર.
આ એક ઘર મેં એ ભાઈ હું આવને આલો છોકરા મેકી.
હો, ફટાફટ મેલજો બા. અમે સફાઈ કરે ચૂ પડી ભાડો કે ઘર આ ફટાફટ સફાઈ કરવી પડે.
અલ્યા, તાળું આવ્યું કે બધું તાળું નહીં લે.
આ તાળું મારેલું તમે કે છે આ
આપણે તોરણ મળી ગયું.
તોરણ એ ભાડું ચેવું હે ભાજો, આ ભાજો.
આ બાપજી ફોટા
આ ફોટા કાઢવા પડશે આપણે 2 મહિના સુધી, પછી લગાવશે ઘણાય.
આ ખુલે એમ.
આ તાળું મારેલું આ કનુ પર તમે તો જે ખુલતું હોય ઈ તો એવું રહેવાનું.
એ તો પાણી માં તાળ મારેલું છે.
આ બાજુ તાળું મારેલું બહાર
આ બધું સાફ કરવા દો.
ઈ નાખ્યો બહાર રાખો ઈ તો. આ બાજુ આ શિખર દેવાનું પછી કરવો આપણે. હજી કરે મારે ધંધો ઈ કરવો છે. આપણે હવે વગી કરવું પડશે કોકાની. હળો હવે આ બધું ઓમ કરો. જો આ બધું લોરું.
લો, આમાં કાકા હાવણી આવી તમને.
અરે હું રે આવું?
આમાં ગવડી તો આવી જ હાવણી હોય તારે.
અરે હું વાત કરો?
આ હાવરો હાવરો તો મુજો આવે.
આવું કહેવાય.
અલા એ આવું કેવાય?
આ તો વાય ને પોકાતું ને
અલ્યા એ આપણે તો આપણે
હેડજે આપણે હાવડો.
જે ભાઈ હાવરા કરજે અલ્યા અલ્યા આમ કરજે, આમ કર, હું હાવું લાય.
આ તો પાછી ગયું છે. એ હાવડી ને ફટાફટ આટલા સુધી આવે.
જો કાઢવા તમે આવડી એટલે માથી જ ના મળે આટલી જણી આવડી હતી.
એટલે આટલું હાવા ના આવડતું હું તમને?
અરે પણ આ બાજુ આ હાવડી હાવડી
એટલે આ ભાજી લે, આ ગોમડા હાવડી આવે.
આ હાવડી કહેવાય અને એ ફળિયો કહેવાય આનો. અને આપણે તો હાવડી કેટલી મોટી મોટી હોય, ઊભું ઊભું હવરાય એવું હોય.
આપણે તો પૈસા વાળી હાવડી મળે ખબર હે?
આ તો શીખર કેટલા વાળી હે કે 10-20 રહ્યા તો ચારની હે.
10-20 રૂપિયા વાળી હે.
હેડો હેડો, બધું હવે ઓડાવ સાફ કરું એટલે હેડો કરું.
અરે આપણે જાત તો જાતું નહીં, અડધા દાંત તો નહીં દાદા.
એટલે હવે શું કરું? પેલા તો ભાજુ ઘર જેવું પડ્યું છે. હેડો અમાર ઘર સફાઈ કરવા, તમારા ઘરે કરી રહ્યા.
એટલે આપણે આ તો હાવડું તો ભાગી ગયું. આ ઈટાળો બહાર નાખો.
ઈટાળે નાખો કીધું, ઈટાળે નાખવો પડે, ભાજી જાય, તમને ખબર ન પડતી.
એટલે આપણા આપણે જવાનું શું થશે ભાઈ?
આ બધું શું કરવું હવે? હો પડ્યું આ તો હો પડ્યું હવે, આ હો પડ્યું. વળગી કરો કરો, હો પડ્યું.
આ ગાડી નાખો ને, કોઈ હાપા પડી હોય ખાઈ જાય.
ના પડે રે, તમે શું વાત કરો? હો પડ્યું.
અલે આ ઝાડુ હાપડ્યું હોય તો ખાઈ જાય.
અરે આ પેલા શું કહેતા હતા કે મારે પડ્યું રહેવા દીધું કે હો પડ્યું.
લે આપણને ખબર પડે?
તમે આવડજો હવે, હાવરો તમે હાવરો.
બાપુ ઢોર ખાવા બહાર.
ના ના, એવું ના કરે, તમે આવડજો, હું વગી કરું તો.
આ બહાર નાખવાનું લે.
અલ્યા તમે હાવરો છો ને, તમે હું કરું, તમે હાવરો છો.
આ હાવડું ભાજી ગયું લે.
ઓહો, તમારે આવાજ તારી નતું ભાગતું ને, હવે ભાજી ગયું.
આ બા પણ આ
એ તો કરો, સાફ કરો. બસ આ તો થઈ ગયું. હવે તમે હાવરી જાઓ.
બાકી કરજો બાકી.
એ કમ્પ્લેટ. હવે તમે હાવરી જાઓ, હું કચરો નાખી લાવું. ના ના,
આ બધા પથ્થર બધા કોઈ કેટલા ઉવા પડ્યા છે.
આવડી રહ્યા કે નહીં આવડી રહ્યા?
આ બાકી નથી પડ્યું.
અલ્યા, પેલું કોણ હે
ટીકામાં વહેલા ગજા હીરા નહીં.
હવે? પણ આ મને લાગે આપણે ઘર પેલા વિશિત નહીં નાખી કે વહેલા આપણને બોલવા નતો દેતો પેલા, એટલે આપણને બોલવા નતો દેતો.
હા, પેલો જીગો જીગો.
આ ઊંધી ઊંધી વાતો કરતા એટલે મને ખબર પડી ગઈ, બે જણા એક ઘરમાં જ ના રહી હેરા.
હા.
હવે બહાર કરી હે.
અલ્યા તમે આ ભાડો મને ઘરમાં આવી ગયા ને ઘરે ચાવી.
ઓરે,
આ તમે ચલો.
અલ્યા યાર, ટીકુ, આ તો આપણી જ આવીએ.
આ તો આપણા ઘરની.
એ હવે ભાજો હું કહો અલ્યા તમે
ઓહો ઓ રાજભા, હવે મને ખબર પડી કે તમે
અમે પૈસા આલ્યા પર હે.
પેલો જીગો ચેવો ઠગાતો તો.
તારા હવે પકડ પકડ.
આ 9000 રૂપિયા લે પેલા કાકા.
હા,
કાકા
કાકા ભરો.
મને હા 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 હા
ના આડી છોડો, અમે પૈસા આલ્યા પર. પૈસા ના આલ્યા પર.
હા હા,
શું પૈસા આલ્યા પર?
સોડે પૈસા લેતા જા પેલા પેલા લાવી.
તમાર નવું હે તમે.
પૈસા આલ્યા પર.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એક તો મારા ઘરમાં રહેવું.
આ બાજુ મારે ભોળું તું મળી આવ્યું.
તું મારું બોલ ના.
તમે ઉપરથી પૈસા લીધા ને અમને ઉપર મારો, આવું ના કરાય.
અલ્યા, તને કને ઘરે આ તમને ખબર હે કનું ઘરે?
આ પેલા પૂછતા હો તમે કોણ હે? તમારે કોઈ હગું લાગે પેલા પૂછતા હો, અમે પૈસા લીધા ને મારે અમને ઉપર.
એ પેલા છોકરો લેવા આવ્યો તો હીરો કે?
એટલે લેવા એટલે હા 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 હા
હા હા, એ મારો ભાઈ હે અને એ મારે બહાર જવાનું હતું, પણ આ છોકરાને ને મોડું કરી દીધું. ખબર પડે પેલા ઘરે મારે મોડું થાય એટલે આ છોકરો જો કે બજારમાં આવ્યો ના કે મોડું થઈ ગયું.
હા. અરે આ ઘર કનું
પેલા કીધું હતા તમે એવું ના કરો.
આ ઘર મારું હોય, તને ખબર નહીં?
તો આ ઘર. અરે હું વાત કરો ના.
હા, તો તારા એમનું મને તો સમજાય છે, તમે એમનો એનો પાવર કરો છો.
અરે આ કન્નુભા, આપણે તો આવું નતું કરવાનું ના.
લે.
पुष्पा पिक्चर में झुकता नहीं और हम किसी को मिलता नहीं।
હાડો હવે જો, હવે અમારે પૈસા લઈ આવો જો.
હા, લે
આમાં પૈસા લઈ આવો અમે જો.
શેના પૈસા?
પૈસા લઈ તો તમે આટલી ગરમી નહીં કરી એમ.
ગરમી કોઈને કરી? ઉપર તમે માર્યા હી નમી જી ગરમી કરી. આમાં પૈસા લઈ આલો છો.
અમે 11,000 રૂપિયા આલ્યા.
11,000 અમને 9 એટલે તારા 11 થઈ ગયા એમ.
ના, પણ પેલી દુકાનની જમીન લીધી નથી આપણી?
કનુભાઈ, એટલું જૂઠું ના બોલાય.
એટલે
હા, ઈ રી ઈ તો હવે
આ તો મારો ભાઈ હતો, નકર તમને હાજર ના રાખો ક્યાં હાજર રાખો ખબર હે ભાઈ આપણી?
એ અમી કહેતા પૈસા.
પણ એ પૈસા લઈ ગયા. હવે અમે લઈ આલો જો, અમે જતા રહો.
તું શહેર નો હોય ને તારા ઘેર હું તો ખબર હે ગોમડા નો પાવર તને ખબર નહીં.
કાકા,
ખબર.
તું બોલે ના એને.
હા,
હા હા
અમે હેડ પૈસા જ લઈને આયા હતા, અમે લઈ આલો.
પૈસા તો આલો પડી પૈસા
હા,
હેડ અમારા.
અમારા.
પૈસા તમારા ગયા હવે પછી.
હા, અમે બોલાય ના આવે.
હા, જા બોલાય ના ખબર હે ને હોય મેલવા વાળા નહીં પાછો તને ખબર હોય તો કહી દઉં.
એ હજાર, એ 9,000 રૂપિયા ઉડી જાય.
અલ્યા કનુભા, આપણને પેલા ડોહા છેતરી દીધા.
અલા, હવે તો કોઈ હે નહીં.
હા, હેડો.
લા, હવે તો કોઈ હે નહીં.
એટલે ચઈ ગયા પેલા કે એવો બાજુમાં જ ઘર હે.
લા, એમ કે આ તો બધું ભાગ્યા આવું તો.
આ પેલા બોલાવા પડશે હવે. ચઈ ગયા હીરા.
કાકા, આપણે ઘરે છીએ, 8,000 આપણે આવી જાય.
હા, હવે નહીં લે તો અનુભાઈ તો 2 મહિના જાય કે 2 મહિનાનું ભાડું 8,000 આવી જાય આપણે તો શું થાય?
કાકા, લુગડો લાવે હી.
આજે ઉડીને આવે આપણા ઘરમાં ખબર
આ છેતરી ગયા, આપણે છેતરી ગયા, છેતરી ગયા. ખુશી તમે છેતરી ગયા.
આમાં પણ શું થયું? અમે કીધું ક્યાં બીજાને કરા લે અમે.
ખુશી ખુશી છેતરી ગયા.
હા, પણ બીજાને કરા લે એમ કીધું.
બીજા ઘરે ઓ ભાજો મારો
શું થયું તમારે?
હા,
મારા કનુભા, આપણે બીજા ઘરે આલ્યા તમે.
કે બીજા ના
આ પેલા ભાવ હેડો. કોણ હે?
મારા મન પેલા ઉભા રે શહેરના તાર
કોણ હે પેલા કોક હે? અનુભા અનુભા કરે. પૈસા લાવો હેડો, તમે પૈસા લાવો અમારે હેડો.
અલ્યા અનુભા તો 2 દાડા શહેરમાં જતા ને.
8,000 રૂપિયા પૈસા લો હેડો, અમારે પૈસા લે આલો હેડો.
આની વચ્ચે
હેડો, બતાડું હેડો, તમે બતાડું હેડો, બતાડું હેડો હેડો. ઓમા ઓમા, આયરું કોણ હે?
હા, કોણ હે?
તો એમ આયરું કોણ હે?
ઓ હા, તમે તો પણ શહેરમાં નતા ગયા 2 મહિના?
રાજભા, એટલે
2 મહિના.
મહિના ગયા એટલે એ તો સારું છું.
હા,
આ મારા છોકરાએ મોડું કર્યું.
અમાર પૈસા આલ્યા છો.
તું હા ખા, તું કોણ હે?
હા ખોલા, હા કહો ભાઈ, ખબર હે?
પણ
8,000 રૂપિયા લઈ ગયા.
તમે બે કોણ હો?
એ ભાઈ ઉભા રહો, એ ઉભા રહો, ઉભા રહો. એ તો બધી વાત મને ખબર હે. તાર છોકરા બેન લઈને આવતો તને મને ખબર પડી ગઈ. પેલા મારી વાત ઉભા
પણ આ કોણ? હું ના ઓળખતો. તમે ચાલો હતું.
ઉભો રહે, ઉભો રહે, તું ઉભો રહે, હમણાં બધું ખબર પડી જાય.
હા
હું જતો હતો મારા છોકરા બધો જતો ને બજાર, ખબર હે જાય એટલે મોડું કરીને આવે એટલે હું કીધું હવે મોડું થઈ ગયું, કાલ જાઉં.
હા હા,
પણ હવે મને ખબર પડી ગઈ કે મારો ભાઈ કેવો હે એમ.
પણ મેં એવું કર્યું, હું તમે 2 મહિના જ્યાં શહેરમાં ભાડે આલું રો.
કાકા, આ તો કંજૂસ છે.
હા, હમણાં કદાચ નહીં ઓળખતો ને હવે ભાડે હાલવા એમ. આ તારા છોકરાએ વહેલા લઈને જતો હતો કે એટલે કે બે ઘર હાલવા. હા, હું કીધું જ્યાં બે ઘર, પછી કે એક ઘરમાં બે જણા રહી, એટલે મને ખબર પડી ગઈ એમ.
પણ હું સમજો કે તમે જ્યાં હવે તાર ઘર પડ્યું બે ઘર બે આલતું બે આપણે બે એ
લો લો, અમારે પૈસા હજુ તમે પૈસા
તું પૈસા એ બરાબર પકડી છોકરા, તું પકડ.
તમે કોણ હો બે જણા?
હા હા, આ તારો આટલો નકર છોકરો હે અને આ વહેલા વહેલા મને ઠેકાવ.
ઓ 2 મહિના તરીકે રહ્યા તમે.
હા, અને તારે તું ભાઈ હે મારથી આમ તો ઝેડો છે, તને મેલીને મેલું પણ આ તો મેલતો નહીં એમ તો ખબર હે ભાઈ મારી.
હા, આ કોણ આ બે જણા?
હવે તમારા પૈસા જે લીધા ને હું હલાવી દઉં. પૈસા લો, ઉભર મને રોડભાઈ ફોન કરવા દો. તમે યાર વાત કરો એટલે તમને ખબર પડે.
પણ એ પૈસા હું વાપરી નાખ્યો, ફોન પે કરાવું ને.
મારા ફોન પે હું કાઢી નાખું બહાર ખાલી.
ફોન પે નહીં, અમારું આમ છૂટા જોઈ પૈસા.
હેલો રણભા, હા હા, આ આપણે પેલો આ મારો જ ભાઈ છે, બીજું કોઈ નહીં. તમે ખાલી કોઈ આવજો. આ હું એને વિશ્વા કરી ચાવી આલી નો શું કર્યું? આ આપણા બહારના આયા ભોળા એને ઠગાઈ જાય એમ. આપણે હવે ભાડું કેટલું હેડે મહિનાનું? 3000 કે 11,000 લીધા.
હા હા,
11,000 રૂપિયા લીધા, વાત કરો.
8,000 હી આ તો.
અરે પેલા દુકાનના
એ ઉભા રહો. આ રોડમાં કોમ કરી ભાઈ કોમ આવે. હા, વાતમાં કોઈ નહીં, તમે ખાલી હોય આવો, તમને ખબર પડે એમ. હા, મારું ઘર મને પૂછ્યા વગર આ લીધું. મને ખબર હે, હું દર વર્ષ 12 મહિના જોઉં પેલે. હા, 2 મહિના જોઉં એટલી ઘરમાં હેરા. આ તો મારા છોકરાએ મોઢું કર્યું કે એટલે હું જ્યો ને. હા, તમે આવો ફટાફટ. હારું, એ આપણે ભાઈ વાત કરો.
હીરા કોણી?
હા,
એને ઓલા ફોન કર્યો તમે રોનપાન, તમારે તો ફોન કરવાનો આવે.
એ અમારા ગામના બધું થાય ને. હા, એ અમારા ગામના પેલા
સરપંચ.
હા, એ સમાધાન કરાવશી બધા.
સરપંચ. હવે હીરા આવશે તો હા, એ સમાધાન કરાવશે ને. ઓના તો ને મારા વાના માર તરી જેલમાં મેલાડો.
આપણે રાત નહીં પડી જાય.
એટલે પણ
તારે તમને આ ઘરમાં તમારે રહેવું હોય ને તો મારા બીજું ઘર કુવા પર ને એ હું રહ્યો, બરોબર?
હા, હારું હારું.
અને તમારે ખાલી 5,000 ભાડું આલવાનું મને, બરોબર?
હા,
પણ હોય ને તો હવે મારે જેલમાં ઘરવાનો ને દારૂ પીને ભૂલ આવે પાછો આવ્યો. આમ તો તમને ખબર નહીં.
અને ભાવ ચલો કરાયો અમે તો 10,000, અમે નેટ નેટ એટલા કરાયા તો આ તમે.
10,000 મને ખબર. હાલ તમે શહેરના, તમને જે ખબર પડે ગામડાનું, એટલે તમને ઠગાવે ના કહું તમને બૂમ ના દોત પાડી નાખું હમણાં.
પણ તું તો 2 મહિના જવાનો હતો એટલે હું તો હાલતો તો હું ભાડે.
હા, બીજા અમને આલજો રે,
એટલે થોડી તું મર્યાદા બોલ, સારું રાખશે.
બીજા અમને લેવડાવજો પરા ની, બીજા 5,000 તમે લેજો, અમે રહેવો હવે.
હા, એ 5,000 લે હરા અને તમે તાર જેટલા 12 મહિના 2 વર્ષ જે રહેવું હોય ને, હા, એ રહેજો.
હવે હું તો પૈસા તો વાપરી નાખે, પૈસા તો વાપરી નાખે.
હા, તારે પૈસા વાપરી નહીં ને તો તારો ફોન જ નહીં લાગ્યો. ફોન લાય, ફોન લાય.
ફોન કરશો? મારે જોવે ફોન તો.
હા, અરે ફોન લાય ને તમને તને ખબર પડે.
ફોન તો મારા ઊંચા આવે, હું તો આઈફોન હશે હું ફાયદો.
તો મારા પૈસા લાવો તરી.
પણ અહીં લે ફોન રાખ, પણ પૈસા ફોન પે કરી દેજે.
હા,
મને ખબર તારા કરતા હું હઈ એ તારા હોવાથી.
વાપરી નાખે. આવો રંપા આવો.
હા, આવો.
હા રોનભા, હવે હેરો આખી જિંદગી નહીં કર્યું હારું, ખાલી હરમનું ગાધું અને આ મારા અમુક પડ્યું, એમના જ ભાઈ અમુક પડ્યું. આ મને શરમ આવી એમ.
શું કર્યું આની?
આ હવે ખબર હે, હું 12 મહિના જુદા આપણે 2 મહિના બાર પેલે, હા, એટલે વાની મારા ઘર આલી દીધું હોય એને એમ. અરે એ 10,000 10,000 રૂપિયા
પણ આ 2 મહિના જયારે ભાડે આલે, હું થોડે એમને માલું.
એટલે ભાડે આલ્યું. એટલે તમે મને લાગે હજાર વાર આવતા હતા તો
હદેવા તો નહીં આવતા. આ તો ખાલી હું બાપડે રહેવું હતું એટલે આલે, ગોમડા હું ધંધો કરવા આવ્યો.
એટલે રહેવું હતું, એટલે અમને તો ખબર જ ના પડે કે બરોબર.
તમે થોડું ના આવે તમે ઘર આવે જાતા
હા,
પણ આ જતા રહ્યો,
જાતા હતું
અને હું આવ્યો એટલે મને કે બધું ઓળખતો જ નહીં. આ તો વાત પડી કે.
ફોન નતો લાગતો એટલે પછી હું ફોન ના કર્યો.
અને અમે તો ભાનુ પરથી આયા હો.
હા, તઈ પાલનપુરથી ભાઈ, તઈ પાલનપુર ના આવે.
હા,
હા, તો પાલનપુર તો હજી આપણે વધારે જેટલું ખાસું નહીં પડતું તો ઓલા એથી બિઝનેસ કરવા કોમ કરવા હોય આયા ગામડામાં.
તમે ગામડે હું લેવા આયા હો?
હા, હવે બા આવા ને આવા ક્ષેત્રો વાળા તમે ગામમાં ઘણામાં છે.
અમે બિઝનેસ કરવા આયા.
હું તમારા ઘરમાં રહેવું ને તો રહેવા, પણ તમારે એક ગામડાનો આ રોડભા અમારા સરપંચ છે અમારા ગામના, એટલે હું કહેજો કોઈ ખારો માણસ તમને રાખશે કે એટલે હાથી, એટલે તમને છેતરાવી નહીં કોઈ એમ.
હા હા,
લે મારે હું
અને હું
અને આ છે મોં કરતા તારી યાર છે મોં કર્યું તને ઉમરી
પૈસા ઊભા આલજો હું કાકા.
એ તો એને પૈસા લીધા કે એટલે જાણે હું 2 મહિનાનું ભાડું કાઢી પૈસા લઈ લઉં, બરોબર?
તમાર ભાઈ હી તો
કરી છે ને હવે કદી પેલું થાય ના. આ તો સારું છે, મારો છોકરો છે ને એટલે ખબર કે જાય એટલે આ બજારમાં જાય એટલે તમને ખબર હે? હા, એટલે મોડું કર્યું એટલે હું પાછો આવ્યો.
તે ભગવાન ભાઈ બાધુઈ.
હા, પણ હોય ને હવે તમે હવે ખબર પડી જાય એમ.
અમે હવે ઓર રહેવા અમે શાંતિ હવે બિઝનેસ તો
હા, તમારા હોય હોય રહેજો, તમે કોઈ થાય નહીં. પણ કદી હવે તારે આ દારૂ પીવા આપણે કેટલું એના બદલે?
તે ભાઈને ડબલ શરમ ના આવતી તમને?
હા,
શરમ ના આવતી?
પણ હું કીધું આ 2 મહિના મને ફોન નતું લાગતો એટલે ભાઈ પૈસા ના આલી ચો હું મને.
એટલે આ હદે બરોબર કરતો હતો તો
હદેવા નહીં, આ તો ખાલી ઊણ જાય એટલે ઊન બાપડે લેવાનું નતું ગોમત કે.
તમારા જેવા ભાઈને ભાઈને બદનામ કરી ખબર પડે કોઈ તમે?
તો તમે તો આટલી કિંમત ચમ કરાઈ ઘરની? આ તો 5000 લઈ તમાર ભાઈ તો.
વાહ, 5000.
તો મને થોડી વાર હું કીધું આ ગામડામાં તો તમે નવા નવા
આ તો આવો હે જ.
ઠગ્યા ઠગ્યા અમન ઠગ્યા ખબર
હતા એટલે
એ
હે.
આવી રીતના કોઈ ઠગાઈ ના, કોઈ ઠગાઈ ના આવી રીતના.
નવા હોય તો
હરામનું ગધેલું ના કોમ આવે, ના કોમ આવે. તું ભાઈ થઈને આમ કર્યું,
મારો કે લીધા ને એવા પૈસા વાપરી રહ્યા તરત.
ભાઈ ભાઈનું આમ કરે એટલે કદી ના.
તો બજારમાં વાપરવાનું.
અને આ તારો છોકરાને તું આવો સંસ્કાર આલજે ને તો
ભાઈ, તમે તમારા ઘરે ગયો ને તમે રહો, તમારે ભાડું ના દો હાલ. તમે કેટલું ભાડું થાય?
હવે
એ તો ભાડું તો હોય કદી ફોન પે માં કરવાનું. પણ વણભા
હા
હું ફોન પે કરી નાખું.
બાબા, હું તમને કહી દઉં, હલકા વણી કરે ને તો હું એના ફંટા ફોડી નાખ્યું. ભલે ભાઈ હોય, મને ખબર હે કે તમારે મારે ભાઈ.
હા હા.
હું તારા પૈસા તમને આલ દેવું હો, ફોન પે કરી નાખું.
હા, અરે હું તને મારા મોકલી મત આવતી લે તું હવે. હેડ તું
નહીં આવું
ના ના, એ
નીકળ, પૈસા ફોન પે કરી દેજે.
હવે, નહીં આવું તારા ઘરે.
અરે ભાઈમાં
હેડ હેડ, બોલ કર આટલું છે.
તમે રહો ભાઈ હો.
હેડ. અરે વણભા, હું કહું, આ તો એવો હે જ, પણ એના છોકરાને તમે કોક કરીને સુધારો એમ.
ભાઈજો પાછા ના આવ્યો, પાછા પૈસા ના
એના છોકરાને એવા સંસ્કાર આલતો એના છોકરાને હીરો.
હા, ના, મારો છોકરો બોલે કદી?
લેવા તમે.
તો પછી આ કેવો બોલે બોલે કદી કોઈ દાડે?
હા, તો આપજો.
એવા તમે ઠગાયા એની પાહા, એ છોકરા પાહા.
હા, એ ટકા આ હૃદય બરોબર કરતા હે તો આપતા હે તો.
હા, હડે તને આવજો મૂકજો.
કાકા આપણે ઠગાવી જાય.
હા, આવજો. અને તમે હવે હા, હું બજારમાં જઈને આવું એટલે તમે સફાઈ કરી રાખો.
એટલે આપણે હવે આપણે સફાઈ કરો.
તારા સપોર્ટ પહેરો નહીં.
એટલે હું સંપલ જ ભૂલી ગયો, વનાવાદી સંપલ જ ભૂલી ગયો. હે.